વીકેન્ડ વિલા તો તમે ઘણા બધા જોયા હશે, પણ આજે તમારા માટે એક યુનિક કોન્સેપ્ટનું વીકેન્ડ વિલા લઈને આવ્યો છું, જેનો આ તમારો સ્પેસિયસ એન્ટ્રન્સ છે. આ તમારું ચિલ્ડ્રન પ્લે એરિયા રહેવાનો છે. આ તમારું ગાર્ડન રહેવાનું છે. તમારા મિત્રો સાથે તમે વીકેન્ડમાં ફૂલ એન્જોય કરી શકો તેવો આ વીકેન્ડ વિલા છે. એકદમ નવા કોન્સેપ્ટ સાથે બનાવેલો આ વીકેન્ડ વિલા છે. જોરદાર યુનિક ટચ આપેલો છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. આપણે અંદરની સાઈડ પહેલાં જોઈ લઈએ. એકદમ સ્પેસિયસ વીકેન્ડ વિલા રહેવાનો છે. આ સાઈડ તમારો સ્વિમિંગ પુલ આપેલો છે. આ તમારો ગજેબો છે. છે ને જોરદાર? આ તમારો સ્પેસિયસ લિવિંગ રૂમ રહેવાનો છે. આ તમારું એલશેપ કિચન રહેવાનું છે. અહીંયા તમારો એક માસ્ટર બેડરૂમ આવેલો છે. મહત્વની વાત એ છે કે અહીંથી તમારું સ્વિમિંગ પુલનું એક્સેસ આપેલું છે. છે ને જોરદાર? આ પંદરથી વીસ લોકો નાહી શકે તેવો સ્વિમિંગ પુલ છે. અહીંયા તમારો એક નાનો ગજેબો આવેલો છે. આ એક ઝૂલો આપેલો છે. પાછળની સાઈડથી પણ જોરદાર લુક આવે, જોતા જ ગમી જાય એવો વીકેન્ડ વિલા છે. ખાસ વાત એ છે આ વીકેન્ડ વિલાની કે તમને બે બેડરૂમ સાથે એક થિયેટર રૂમ મળવાનો છે. ફર્સ્ટ ફ્લોરનું ટેરેસ છે. ટેરેસ પરથી તમને જો આખા ફાર્મનો અને આ પ્રકૃતિનો તમારો વ્યૂ મળવાનો છે. એકદમ જોરદાર વ્યૂ આવે છે. આ તમારું ગાર્ડનનો વ્યૂ છે. છે ને જોરદાર? તમારા સેટરડે સન્ડેની રજા કેવી રીતના પૂરી થઈ જશે એ પણ તમને ખ્યાલ લઈ રહ્યા. હજી એક લાસ્ટ વસ્તુ આ ફાર્મની તમને યુનિક બતાવવાનો છું. આ તમારું બેડરૂમ છે અને આ તમારો જે ફાર્મમાં તમારો ટાઈમ સ્પેન્ડ કરે એવો જોરદાર થિયેટર રૂમ છે, તો જેમાં તમે આ ટાઈપથી પિક્ચર જોઈ શકો છે ને. ગુજરાતીઓને હોમ થિયેટર હોય અને ગુજરાતી પિક્ચર ચડાવી દો એટલે કાંઈ જોવે ઘટે નહીં. શું તમે પણ તમારા પરિવાર માટે આવું જ ફાર્મ શોધી રહ્યા હતા? તો આ પરફેક્ટ ફાર્મ તમારા માટે છે. ટોટલ ચૌદસો વારનું આ ફાર્મ રહેવાનું છે. સેવણી વિહણ રોડ ઉપર આ ફાર્મનું લોકેશન છે. જો તમે આ ટાઈપનું ફાર્મ તમારા પરિવાર માટે ખરીદવા માંગો છો તો આજે જીજે જીરો ફાઈવ રિયલ એસ્ટેટનો સંપર્ક કરી વધુ માહિતી મેળવો. જય હિન્દ, જય ભારત.